વિરામ બાદ આપનું સ્વાગત છે. કચ્છમાં મુશળધાર વરસાદ વચ્ચે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ભુજના હમીરસર તળાવમાં પાણીની આવક થઈ છે, ત્યારે સતત વરસાદથી હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. હમીરસર તળાવ ભરાતા ભુજવાસીઓની પાણીની સમસ્યા હવે હલ થશે. તો કચ્છવાસીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભરતસિંહ પાસેથી. ભરતસિંહ, હમીરસર તળાવ ભરાતા ભુજવાસીઓની પાણીની સમસ્યા હવે હલ થશે, શું વધુ માહિતી?
મિથુન, છેલ્લા અડતાલીસ કલાકમાં જે રીતે ગુજરાત સહિત કચ્છમાં પણ મુશળધાર વરસાદ નોંધાયો છે, ખાસ કરીને જે ભુજ અને ભુજ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે જે પાણીનો પ્રવાહ છે તે આવ સ્વરૂપે હમીરસર તળાવમાં આવી રહ્યો છે. ખાસ કરીને ભુજનું હૃદય સમા હમીરસર, જે કચ્છનું આન બાન અને શાન કહેવાય છે, તે અંદાજિત ત્રણ થી ચાર કિલોમીટરની ત્રિજ્યામાં પથરાયેલો છે. તે માત્ર અડતાલીસ કલાકના વરસાદમાં જ હમીરસર ભરાઈ જવાને કારણે કચ્છના લોકો અને ખાસ કરીને ભુજના લોકોમાં ખુશી વ્યાપી છે. કેમ કે કદાચ જેનું પ્રથમ એવું તળાવ છે કે જે ઓગનવા ઓગનવાની સાથે જ તેમાં સરકાર દ્વારા અથવા તો તંત્ર દ્વારા સરકારી રજા જાહેર કરવામાં આવે છે. ખાસ કરીને ભુજની મધ્યમાં આવેલો હમીરસર તળાવ એ અડતાલીસ કલાકના વરસાદમાં ભરાઈ હાલ સમગ્ર જે તળાવ છે તે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. અત્યારે હમીરસર તળાવની જો ખાસ કરીને વાત કરીએ તો હમીરસર તળાવને ઓગણવામાં માત્ર દોઢ ફૂટ જેટલી જ જગ્યા બાકી છે, એટલે કે ખાસ કરીને આગામી અડતાલીસ કલાક હજુ કચ્છ પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે આગામી સમયમાં હમીરસર તળાવ ઓગણશે અને જેનો વધારવાનો લાભ કચ્છ અને ભુજના લોકો જરૂરથી લેશે. જી.
જી જી આભાર ભરતસિંહ માહિતી આપવા બદલ.